મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને દત્તક લેશે, એટલે કે આઠ ધોરણ બાદ તેઓને આગળ ભણવા માટે જરૂરી મદદ કરશે. બુધવારે રજૂ કરવામાં આવેલા સ્કૂલ બોર્ડના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સ્કૂલ બોર્ડ દ્વારા ધોરણ આઠ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, ત્યારે ધોરણ આઠ પછી જે વિદ્યાર્થીની આગળ ભણવા માગતી હોય તેઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા મદદ કરવામાં આવશે. એડમિશન માટે હોય, નોટબુક્સ માટે હોય કે અન્ય પ્રકારની મદદ હોય, તેઓને સહાય કરવામાં આવશે. બુધવારે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરાયું. શાસન અધિકારીએ રજૂ કરેલા બજેટમાં ત્રણ કરોડનો વધારો કરીને સ્કૂલ બોર્ડ ચેરમેન દ્વારા એક હજાર સત્તાણું કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.
જે ગત વર્ષે બજેટ એક હજાર ને એકોતેર કરોડનું મંજૂર કરવામાં આવ્યું હતું, આ વખતે છવ્વીસ કરોડનો વધારો કરીને એક હજાર ને સત્તાણું કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટી જે કહે છે તે કરે છે. જે ચૂંટણી ઢંઢેરાની અંદર ભારતીય જનતા પાર્ટીએ બે હજાર એકવીસમાં જાહેરાત કરેલી હતી કોર્પોરેશનના ઇલેક્શન વખતે કે દરેક વોર્ડની અંદર એક સમાન ભાવથી, જે આદરણીય મોદી સાહેબનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ સમાન ભાવથી દરેક વોર્ડની અંદર અત્યારે એક એક સારી સ્માર્ટ અનુપમ શાળાનું પણ નિર્માણ થઈ ગયેલું છે. વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સારામાં સારી ટેકનોલોજીયુક્ત શિક્ષણ અત્યારે વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. તેની સાથે આપણે વાત કરીએ તો આ વખતના બજેટની અંદર બાળકોના માટે ઝીણામાં ઝીણી વસ્તુઓનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. બાળકોના માટે એક લિજેન્ડ્સ ઓન વોલ એવો એક બજેટ હેડ આ વખતે નવું રાખવામાં આવ્યું છે કે આપણા જે સ્વાતંત્ર્ય વીર, આપણા જે સેનાની અને આપણા શહીદ વીર, આપણા મહાપુરુષો, આપણા જે માટે જે આઈડિયલ કહેવાય તે લોકોની પણ મહત્તમ ઓળખ થાય તેવું પણ આ વખતે એક લિજેન્ડ્સ ઓન વોલનો કાર્યક્રમ આ વખતે કરવાના છીએ. તેની સાથે માળખાકીય સુવિધા હોય, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, યુનિફોર્મ હોય, સ્કૂલ બેગ હોય કે એજ્યુકેશન કીટ હોય, તે બધા માટે પણ એંસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. માળખાકીય સુવિધામાં આદરણીય જે પદાધિકારીઓ સર્વે ઉપસ્થિત છે, તો હર હંમેશ અમે જે જે રજૂઆત કોર્પોરેશનમાં કરીએ છીએ તેને આ વખતે દરેક દરેકે દરેક અમારી રજૂઆતને માન્ય રાખવામાં આવી છે. અને એક ખૂબ જ સારો નિર્ણય પણ આ વખતે કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે કે કોર્પોરેટરશ્રીઓ પણ આ વર્ષથી અઢી અઢી લાખ રૂપિયાનું બજેટ તેમનું અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળાઓની અંદર તેની પણ ફાળવણી કરવાના છે.
ગાંધીનગરમાં લગ્ન મહોત્સવમાં શ્રીરામની થીમ જોવા મળી હતી. સેક્ટર બાર ખાતે આવેલા સૌરાષ્ટ્ર કડવા.